તો અમદાવાદમાં મેમનગર વિસ્તારમાં રહેતા એક મહિલા પર તેના સાસરિયા પક્ષ દ્વારા છેલ્લા 10 વર્ષથી શારીરિક માનસિક ત્રાસ ગુજારવામાં આવતો હોવાનો આક્ષેપ મહિલાએ કર્યો છે. 2 વર્ષ અગાઉ જ્યારે તેમના પત્નીનું નિધન થયું ત્યારબાદ તેઓ તેમના માતાના ઘરે રહેતા હતા અને તે પોતાના સાસરિયા પક્ષમાં ગઈ તો તેને માર મારવામાં આવ્યો હતો. આ મુદ્દે તેમણે સ્થાનિક પોલીસથી લઈને મુખ્યમંત્રી સુધી દરેકને અરજી આપી, પરંતુ આ વિષય પર હાલ સુધીમાં પગલાં ભરવામાં આવ્યા નથી. તેમની માંગ છે કે જલ્દીથી જલ્દી આ વિષય પર કાર્યવાહી કરવામાં આવે અને તેમને ન્યાય આપવામાં આવે.
હું મારા સાસરીમાં ગઈ હતી મારા બાબાને લઈને, તો મારા સાસરીવાળાએ એમ કીધું કે તું અહીંથી જતી રહે. અને એમના મોટા ભાઈ, એમના ભાભી બધાએ મને એમ કીધું કે તારે અહીંયા નથી રહેવાનું. કે મારા હસબન્ડના મર્યા પછી હું ગઈ હતી કે મને આમ વિશ્વાસ હતો કે એ લોકો મને રાખશે એમ, મારા સાસુ સસરા, ભાભી, ભાભીઓ બધા એમ. તો એ લોકોએ બધાએ મને ના પાડી. અમારા અત્યારે હાલમાં મારો નાનો છોકરો એમ કહે છે કે મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે એમ. 4 દિવસથી. ના, મારા હસબન્ડના ઘરે. મને એ લોકોએ ઘરમાં ના પૈસા દીધી, મારા છોકરાને ન્યાય ના આપ્યો. મારા હસબન્ડનો જે ન્યાય છે એ મારે જોઈએ. 10 વર્ષથી મારા હસબન્ડ જોડે હું રહેતી હતી ફાર્મ હાઉસ ઉપર. એ મારા હસબન્ડના મરી ગયા પછી હું મારા સાસરીમાં ગઈ હતી, તો એ લોકોએ મને ના રહેવા દીધી ત્યાં, કે તું અહીંથી જતી રહે. એ લોકોએ મને મારેલી બી ખરી, મારા જેઠે, મારા મોટા ભાભી, ભાઈ બધાએ મને મારેલી.